કારતક સુદ પૂનમ એટલે દેવ દિવાળી હોવાથી આજના પવિત્ર દિવસે સાબરકાંઠા જિલ્લાના યાત્રાધામ ખેડબ્રહ્મા અંબાની કેતન માતાજીને છપ્પન ભોગ ધરાવાયો છે. વહેલી સવારે મંગળા આરતીમાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે વર્તોલ ચામુંડા માતાજીને ચૌદસના દિવસે અન્નકોટ ધરાવાયો હતો. દેવ દિવાળી અને પૂનમના રોજ ખેડબ્રહ્માના અંબાજી મંદિરમાં માતાજીને વહેલી સવારે મંગળા આરતી સાથે ભવ્ય અન્નકોટ ધરાવવામાં આવતા અન્નકોટમાં તમામ પ્રકારની મીઠાઈ, શાક, શરબત વગેરે એકસો છપ્પન પ્રકારના વ્યંજનો સાથે માતાજીના અન્નકૂટના દર્શન કરવા ભક્તો ઉપસ્થિત રહી દરેકના ઘરે ધન ધાન્યના ભંડાર ભરેલા રહે તેવી ભક્તોએ પ્રાર્થના કરી. સાબરકાંઠા જિલ્લા ઉપરાંત અમદાવાદ, surat, મુંબઈ તથા અન્ય સ્થળેથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કારતક સુદ પૂનમના દિવસે મેળો ભરાતો હોવાથી ભક્તો માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે તેવું મંદિર ટ્રસ્ટના મેનેજર દિલીપસિંહ કુંપાવતે જણાવ્યું હતું. સાથે વર્તોલાના શ્રી ચામુંડા માતાજીને ચૌદસના દિવસે અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. Bureau report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.